ARAVALLI જિલ્લામાં આમ તો આખા ગુજરાતનો સૌથી ઓછો વરસાદ હતો. તમામ જળાશયોમાં પાણી નહિવત હતું, પરંતુ છેલ્લા 3-4 દિવસમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, તેમજ ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડ્યો હતો, જેથી વાત્રક નદીમાં પાણીની ભારે આવક થઈ હતી, જેના કારણે વાત્રક ડેમ ઓવરફ્લો થયો હતો અને નદીની ચારેકોર પાણી જ પાણી થઈ ગયું હતું. માલપુરથી ફક્ત 1 કિલોમીટર દૂર આવેલા સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવે પણ જળ સમાધિ લીધી છે. મહાદેવ પણ વાત્રક નદી જાણે સામેથી કાયમી અભિષેક કરવા ગયું હોય એમ મંદિરના ફક્ત શિખરના જ દ્રશ્યમાન થાય છે. ગર્ભગૃહમાં શિવલિંગ સંપૂર્ણ પાણીમાં ડૂબ્યું છે. જન્માષ્ટમી સુધી તો શિવભક્તોએ મહાદેવનું પૂજન અર્ચન કર્યું હતું, પણ છેલ્લા 3 દિવસથી રખોડેશ્વર મહાદેવ સંપૂર્ણ પાણીમાં ડૂબ્યા છે. મંદિરના આસપાસ લગભગ 1થી 1.5 કિલોમીટરનો વિસ્તાર સંપૂર્ણ પાણીથી તરબોળ જણાઈ રહ્યો છે. મંદિર આસપાસ વાવેતર કરેલા તમામ ખેતરો પણ પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે ખેડૂતોને વાવેતરના સંપૂર્ણ નુકસાન થયું છે. આમ સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવ વાત્રકના જળમાં ડૂબ્યા છે.